અમદાવાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાનગરપાલિકાએ 25થી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન કર્યું છે. 2025ના કાર્નિવલમાં અલગ અલગ કાર્યક્રમો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. કાંકરિયામાં ત્રણ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. કાંકરિયા 7 દિવસનો મનોરંજનનો મહોત્સવ બનશે. 25થી 31 ડિસેમ્બર દરમિયાન વિવિધ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. 7 દિવસ સુધી નાગરિકોને ભરપૂર મનોરંજન મળી રહે તે હેતુથી કાંકરિયા કાર્નિવલમાં સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા પરફોર્મન્સ રજૂ કરાશે. આ સિવાય drone show, pyro show, standup comedy show, pet fashion show, DJ night, rock band performance તેમજ ગેમિંગ ઇવેન્ટનો સમાવેશ થાય છે. જ્યારે આ વખતના કાંકરિયા કાર્નિવલમાં ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનશે, જે લોકો દ્વારા સૌથી મોટું બલૂન મોઝેક તૈયાર કરવામાં આવશે. લોગો સાથેનું આ બલૂન મોઝેક દ્વારા તૈયાર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 3500 કરતાં વધુ સફાઈ કર્મચારીઓ એકઠા થશે. બીજી તરફ કાંકરિયામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત જળવાઈ રહે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્નિવલમાં દરરોજ લાખોની સંખ્યામાં લોકો આવશે. નાના બાળકો, મહિલાઓ સહિત તમામ લોકોની સુરક્ષા માટે કાંકરિયા પરિસરની અંદર અને બહાર 110થી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરાની મદદથી પોલીસ કાંકરિયાના દરેક ખૂણે ચાંપતી નજર રાખશે. આ સિવાય પોલીસની ટીમ દ્વારા સુરક્ષાના ભાગરૂપે હેડ કાઉન્ટિંગ અને ફેસ રેકગ્નિશન માટે કાંકરિયાના તમામ સાત ગેટ પર 34થી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત કાંકરિયા પરિસરમાં આવનાર મુલાકાતીઓ માટે personal accident insurance, fire insurance તેમજ પબ્લિક લાયબિલિટી માટે 5,000 કરોડની પોલિસી લેવામાં આવી છે. જરૂર જણાય ત્યારે કાંકરિયા પરિસરમાં ક્રાઉડ કંટ્રોલ મિકેનિઝમ સેટ કરી શકાશે. જ્યારે જરૂર જણાય ત્યારે કાંકરિયા ગેટના પરિસર દરવાજા બંધ કરવા સહિતની કાર્યવાહી પણ કરાશે. વડોદરામાં વિદ્યાના ધામમાં ચોરી કરનારા ઝડપાયા, બેની ધરપકડ. વડોદરામાં મનન વિદ્યાલયમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ચોરીના આરોપમાં બે શખ્સોની ધરપકડ કરી લીધી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે 16 તારીખે કેટલાક શખ્સો મનન વિદ્યાલયમાં ઘૂસ્યા હતા. ધાબળા ઓઢીને આવેલા બંને શખ્સોએ ઓફિસનું તાળું તોડ્યું. બીજા દ્રશ્યમાં જોઈ શકાય છે કે બંને શખ્સો સાથે પોલીસ મનન વિદ્યાલયમાં પહોંચી છે અને રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. શિનોર પીઆઈ સહિત પોલીસ સ્ટાફ રિકન્સ્ટ્રક્શન સમયે હાજર રહ્યો. આરોપ છે કે આચાર્યની ઓફિસનું તાળું તોડી તસ્કરોએ સ્ટેશનરી, વિદ્યાર્થીઓના ડ્રેસ અને રોકડ સહિત કુલ 4,37,000ના મુદ્દામાલની ચોરી કરી. ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી, અલગ અલગ સીસીટીવીની તપાસ કરી અને આરોપીઓનું પગેરું મેળવ્યું. હાલ પોલીસે બંને આરોપીને ઝડપી લઈ વધુ તપાસ શરૂ કરી. આરોપીની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. રાજ્યમાં રફતારનો કહેર, ચાર જિલ્લામાં ગમખ્વાર અકસ્માત, ચારથી વધુના મોત, કેટલાય ઘાયલ. મોરબીના હળવદમાં બે ખાનગી સ્કૂલ બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ઉદ્ગમ શૈક્ષણિક સંકુલની બસને મહર્ષિ ગુરુકુલની બસે ટક્કર મારતા 70થી વધુ વિદ્યાર્થીઓના જીવ જોખમાયા. દુર્ઘટના સમયના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા, જેમાં જોઈ શકાય છે કે રસ્તા પરથી એક બસ આવી રહી છે. રસ્તો ક્રોસ કરવા બસનો ડ્રાઈવર બસ ધીમી કરે છે અને ત્યારે જ પાછળથી આવતી અન્ય બસ જોરદાર ટક્કર મારે છે. અકસ્માતને પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી જાય છે અને લોકો એકઠા થઈ જાય છે. ડરી ગયેલા બાળકો બસમાંથી નીચે ઉતરવા લાગે છે. દુર્ઘટનામાં બાળકોને સામાન્ય ઈજા પહોંચી હતી. મોટી દુર્ઘટના ટળી હતી.
આ તરફ રાજકોટમાં રફતારનો કહેર જોવા મળ્યો. રાજકોટના ગોંડલ ચોકડી વિસ્તારમાં એક થાર ચાલકે વૃદ્ધાને ટક્કર મારી, જેમાં વૃદ્ધાનું ઘટના સ્થળે જ મોત થયું. સતત વ્યસ્ત રહેતા રસ્તા પરની રાતના સમયે એક થાર ચાલક પૂરપાટ ઝડપે આવ્યો અને વૃદ્ધાને ટક્કર મારી ફરાર થઈ ગયો. બનાવની જાણ થતાં પોલીસે થાર ચાલકની શોધખોળ શરૂ કરી. આ તરફ વડોદરામાં રક્ષિત ચોરસિયા હિટ એન્ડ રન મામલે આરોપીને જામીન મળતા પીડિત પરિવારે વિરોધ નોંધાવ્યો છે. આરોપી રક્ષિતને 9 મહિના બાદ જામીન મળ્યા છે, ત્યારે પીડિતાના પરિવારે કહ્યું છે કે આરોપીને કડક સજા કરો, દાખલો બેસાડવાની જગ્યાએ તેને જામીન મળી રહ્યા છે, જેનાથી સમાજમાં ખોટો સંદેશ જશે. રક્ષિત ચોરસિયા નશાનો બંધાણી છે, તે ફરી અકસ્માત કરી શકે છે. વાપીમાં જોખમી સ્ટંટના દ્રશ્યો કેમેરામાં કેદ, એક્ટિવા પર લટક્યો વિદ્યાર્થી. ટ્રાફિકના ગમે તેટલા નિયમ કડક બનાવો, પરંતુ આવા લોકો નહીં સુધરે. દ્રશ્યો વલસાડના વશિયર વિસ્તારના છે. અહીં લવર મુછિયાઓએ જાહેર રસ્તા પર સ્ટન્ટ કર્યા અને અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂક્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક જ મોપેડ પર ચાર ચાર જેટલા યુવકોએ જોખમી સવારી કરી. હદ તો ત્યાં થઈ જ્યારે એક યુવકે મોપેડ પર જગ્યા નહીં મળતા લટકીને મુસાફરી કરી. આ દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ થઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જો હાથ છૂટ્યો હોત તો લટકતો વ્યક્તિ જોરદાર પટકાય તેવી શક્યતા છે અને મોટી જાનહાની થવાની પણ શક્યતા છે. વલસાડના વશિયર અને સેગવી ગામને જોડતા બ્રિજ પર એક મોપેડ પર ચાર યુવકો એકસાથે સવારી કરી રહ્યા હતા. એમાંથી એક યુવક જીવને જોખમમાં મૂકી લટકીને સવારી કરી હતી. જોખમી સવારીનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને સ્ટંટબાજોને કાયદાના પાઠ ભણાવવાની માંગણી થઈ રહી છે. અસામાજિક તત્વો પર નથી લાગી રહી લગામ, ક્યાંક છરી ઉડી, ક્યાંક ધોકા, ક્યાંક પથ્થરમારાની ઘટના. આ તરફ ગીર સોમનાથના ઉનામાં પીજીવીસીએલની ટીમ પર હુમલો થયો. ગરાળ ગામે વીજ ચેકિંગ દરમિયાન હુમલાખોરોએ પથ્થરમારો કર્યાનો આરોપ છે. પીજીવીસીએલના જુનિયર ઇજનેર હાર્દિક ડોડિયા અને ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ અજીત ડોડિયા ઇજાગ્રસ્ત થતા તેમને સરકારી હોસ્પિટલ લઈ જવાયા. દાવો છે કે પીજીવીસીએલની ટીમ ગરાળ ગામે વીજપોલ પરથી પસાર થતી લાઇનનું ચેકિંગ કરવા ગઈ હતી. આ દરમિયાન કેટલાક શખ્સો ઉશ્કેરાઈ ગયા અને તેમના પર હુમલો કરી દીધો. હાલ હુમલા કરનાર બે શખ્સ વિરુદ્ધ ફરજ રૂકાવટની ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે બનાસકાંઠાના પાલનપુરમાં અમદાવાદ હાઈવે પર હત્યાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. આ બનાવને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 10થી 12 શંકાસ્પદ લોકોને રાઉન્ડ અપ કરી પૂછપરછ હાથ ધરી. જોકે ઘટનાના ચોથા દિવસે પણ હુમલાખોરો પોલીસ પકડથી દૂર છે. મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરા પણ પોલીસ પકડથી દૂર છે. પોલીસ દ્વારા અલગ અલગ 8 ટીમો બનાવી હુમલાખોરોને ઝડપી પાડવા પ્રયાસ કરાઈ રહી છે. સુરતમાં જીવ સટાસટીનો ખેલ, એક આધેડ 10મા માળેથી પડ્યા, 8મા માળે ફસાયા. દિલધડક રેસ્ક્યુના દ્રશ્યો આવ્યા સામે. બારી બહાર ઊંધા લટકતા આધેડ, બારીમાં ફસાયેલો પગ, જિંદગી અને મોત વચ્ચે જંગ. આધેડ 8મા માળે બારીની જાળીમાં ફસાયેલા છે અને મદદની રાહ જોઈ રહ્યા છે. દ્રશ્યો સુરતના રાંદેરના છે. અહીંની ટાઈમ ગેલેક્સી એ બિલ્ડિંગમાં એક આધેડ 10મા માળેથી પડી ગયા અને 8મા માળની બારીની જાળીમાં ફસાઈ ગયા. બનાવની જાણ થતાં સમગ્ર સોસાયટીમાં હાહાકાર મચી ગયો. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સૌથી પહેલા સેફ્ટી નેટ લગાવી, જેથી આધેડનો પગ જો કદાચ બારીમાંથી પગ લપસી જાય તો જાળીની મદદથી તેને બચાવી શકાય. આ ઉપરાંત ફાયર વિભાગની ટીમના સભ્યોએ આધેડને વધુ ઈજા ન પહોંચે તેમ શરીરે દોરડું બાંધ્યું અને બારીની ગ્રીલ કાપીને 1 કલાકની જહેમત બાદ સલામત રીતે રેસ્ક્યુ કર્યું.
उसको निकाल लिया है, सेफ सलामत सर। उसको निकाल लिया है, सेफ सलामत सर।
આમ આખરે આધેડનો જીવ બચી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. જો કે આધેડ 10મા માળેથી પડ્યા કઈ રીતે તે તપાસનો વિષય છે. પ્રાથમિક તપાસમાં આધેડને ચક્કર આવતા પડી.
ઢોરપકડ પાર્ટી વિરુદ્ધ પશુપાલકોની દાદાગીરી. ઢોર ડબ્બામાંથી દાદાગીરીથી છોડાવી ગયા પશુઓ.
એક તો નિયમોનો ભંગ કરવો અને ઉપરથી દાદાગીરી કરવી. 2 દિવસથી રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી આવી ઘટનાઓ સામે આવી રહી છે. હવે પાટણથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. પાટણમાં ઢોર ડબ્બાના કર્મચારીઓ દ્વારા રસ્તે રખડતા પશુઓને ઢોર ડબ્બે પૂર્યા. પારેવા સર્કલ પાસે નગરપાલિકા હસ્તકની જગ્યામાં 15થી વધુ ગાયોને રખાઈ હતી. જોકે નિયમ ભંગ કરનાર પશુપાલકો અહીં પહોંચ્યા હતા અને રોફ જમાવ્યો. એટલું જ નહીં, પશુપાલકોએ જોહુકમી અને દાદાગીરી કરી ઢોર ડબ્બાના કર્મચારીઓને ધમકાવ્યા, ગાળો આપી અને ઢોર છોડાવી રહ્યા હતા. આ તરફ દ્રશ્યોમાં આરોપીની હરકત જોઈ શકાય છે. હવે આ સમગ્ર મામલે પાલિકાના કર્મીઓ પશુ માલિકો સામે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી ચૂક્યા છે. મહત્વનું છે કે બુધવારે મોરબીમાંથી પણ આવી જ ઘટના સામે આવી. અહીં પણ પશુપાલકે ઢોર પકડ પાર્ટી કામગીરીને અટકાવી. સામાકાંઠા વિસ્તારમાં એક શખ્સ બુલેટ લઈને ઢોર ડબ્બા પર ચડી ગયો. પાલિકાનું વાહન ન નીકળે તે માટે ઢોર ડબ્બામાં બુલેટ ચડાવી દીધું. જોકે ફરજમાં રૂકાવટ અંગે કિશન ગોગરા અને ભરત ગોગારા નામના બે શખ્સો વિરુદ્ધ નોંધાયો છે ગુનો. જોકે દિવસે ને દિવસે ઢોર પકડ પાર્ટી પર વધતા હુમલાની ઘટનાને કારણે ઢોર પકડ પાર્ટીમાં પણ ચિંતાનું મોજું છે.
31 ડિસેમ્બર પહેલા સરહદી જિલ્લામાંથી પકડાયો કરોડોનો દારૂ. મધ્યપ્રદેશથી ચોખાની આડમાં હેરાફેરીનો પર્દાફાશ.
મહત્વનું છે કે બુટલેગરોને રોકવા દાહોદ પોલીસે જિલ્લાની તમામ બોર્ડરો પર સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું. બુટલેગરો મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી અવનવા કિમિયા અજમાવી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે દાહોદ પોલીસે જિલ્લાની ઝાલોદ તાલુકાની ધાવડિયા અને ચાકલિયા બોર્ડર, દાહોદ તાલુકાની ખંગેલા બોર્ડર તેમજ ગરબાડા તાલુકાની મિનક્યાર બોર્ડર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. અહીંની બોર્ડર પરથી તમામ આવતા વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. વાહનોની તપાસ બાદ જ ગુજરાતમાં ઘૂસવા દેવામાં આવે છે. ચેકપોસ્ટ ખાતે હવે હાઈટેક સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
પંચમહાલમાં ખનીજ માફિયાઓ બેફામ થઈ ગયા છે. અધિકારીઓની ગાડીની કથિત રેકી.
પંચમહાલ જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખનીજ માફિયાઓના સરકારી અધિકારીઓની ગાડીઓની રેકી કરતા વોટ્સએપ ગ્રુપના સંવાદો વાયરલ થયા છે. સરકારી અધિકારીઓના વાહનો ઓફિસથી નીકળતા વેત જ કથિત જાસૂસીના મેસેજ શરૂ થઈ જતા હોવાનો દાવો છે. ગોધરા અને કાલોલના અલગ લોકેશન ખનીજ માફિયાઓએ બનાવેલા વોટ્સએપ ગ્રુપમાં શેર કરાતા હોવાનો આરોપ છે. જિલ્લા ખાણ ખનીજ, કાલોલ મામલતદાર, ઘોઘંબા મામલતદાર સહિતના સરકારી અધિકારીઓની કથિત જાસૂસી કિસ્સા સામે આવતા જિલ્લામાં ખળભળાટ મચ્યો છે. આરોપીઓ ગાડીનો નંબર અને રૂટનો ઓડિયો વિડીયો મેસેજ કરી ગ્રુપમાં જાણ કરે છે, જેથી ખનીજ માફિયાઓને સતર્ક થવાનો મોકો મળી જતો હોવાનો દાવો છે. રેતી, માટી અને લાકડાની મોટા પાયે ચોરી કરતા માફિયાઓ અધિકારીઓના આગમન પૂર્વે જ જાણકારી મળી જતા બધું જ સગેવગે કરી લેતા હોવાનો દાવો છે. જોકે વાયરલ ઓડિયોમાં કેટલું તથ્ય છે તે અંગે ટેકનિકલ તપાસ બાદ જ વિગતો સામે આવી શકે તેમ છે. ગોધરા પ્રાંત અધિકારીએ આ અંગે જણાવ્યું છે કે અગાઉ પણ સાયબર ક્રાઇમ મુજબ સંડોવાયેલા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી અને હાલ પણ બાબત ધ્યાનમાં આવતા જ આગામી દિવસોમાં આવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવશે.
લાંચિયા અધિકારીઓ પર તવાઈ, એસીબીએ છટકું ગોઠવી ઝડપ્યા.
સુરતમાં લાંચી અધિકારીઓ પર એસીબીએ તવાઈ બોલાવી છે. બે અલગ અલગ કેસમાં પોલીસે ગુનો નોંધ્યો છે, જેમાં પહેલા મહાનગરપાલિકાનો in charge deputy chief fire officer Ishwar Patel 1 lakh રૂપિયાની લાંચ લેતા ઝડપાયો. ફરિયાદીને હોટલ ફાયર સેફ્ટીની એનઓસી લેવા લાંચી અધિકારીએ લાંચ માંગ્યાનો આરોપ છે. ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો, જેના આધારે એસીબીએ છટકું ગોઠવી આરોપીને રંગે હાથ લાંચ લેતા ઝડપી લીધો. આ તરફ